અરવલ્લી જિલ્લામાં ભ્રષ્ટ અધિકારીઓ અને ફોલ્ડરિયાઓના કારણે અરજદારો દંડાઈ રહ્યા છે. જિલ્લામાં એક પણ એવો વિભાગ નહીં હોય ત્યાં ભ્રષ્ટાચારની બૂમ નહીં હોય, અધિકારી ભ્રષ્ટાચારી ના હોય, પરંતુ એજન્ટો અને ફોલ્ડરિયાઓ તેમના અંગત સ્વાર્થ માટે અરજદારો પાસે માંગી રકમ વસૂલી દંડી રહ્યા છે. પણ પોતાની માંગને ડાકણ કોણ કહે એવો ઘાટ અરવલ્લી જિલ્લામાં સર્જાયો છે. ભૂતકાળમાં અરવલ્લી જિલ્લા સેવા સદન ખાતેની પ્રાંત કચેરી, ટાઉન પ્લાનિંગ, મેઘરજ મામલતદાર કચેરી, ફોરેસ્ટ વિભાગ સહિતના ભ્રષ્ટ અધિકારીઓ, કર્મચારીઓ અને ફોલ્ડરિયાઓને એસીબીની ટીમે લાંચ લેતા રંગે હાથ ઝડપી પાડેલ છે. એવી જ એક ઘટના આજે મોડાસા ખાતે બનવા પામી છે. ગાંધીનગર એસીબીની ટીમે મોડાસાના કોલીખડ પાસેના ફિટનેસ કેમ્પમાં આરોપી ઇમરાન હુસેન ઉર્ફે ભૂરો મહમ્મદ હુસેન ટિન્ટોઈયા, જે આરટીઓ વિભાગનો ખાનગી વ્યક્તિ, ફરિયાદી પાસે ટ્રકનું ફિટનેસ કરાવવા દસ હજાર રૂપિયા લાંચની માંગણી કરી હતી. તેની સામે ફરિયાદીએ છ હજાર પાંચસો રૂપિયા સ્વીકારતા આરોપી ભૂરાને ગાંધીનગર એસીબીની ટીમે રંગે હાથ દબોચી લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અરવલ્લી જિલ્લામાં અધિકારીઓ નીચલા કર્મચારીઓ પાસે ઉઘરાણા કરી ભ્રષ્ટાચાર આચરતા હોવાના પણ આક્ષેપો ઉઠ્યા છે, ત્યારે લોકો જાગૃત બની આવા આરોપીઓને ખુલ્લા પાડે તે પણ જરૂરી છે.